છોટાઉદેપુરમાં કલેક્ટરની અધ્યક્ષતામાં વાવાઝોડા અને કમોસમી વરસાદ બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લામાં વાવાઝોડું અને કમોસમી વરસાદની શક્ય પરિસ્થિતિના નિવારણ અને અસરકારક વ્યવસ્થાપન માટે છોટાઉદેપુર ખાતે જિલ્લા કલેક્ટર સુશ્રી ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર સહિત લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં જિલ્લામાં આવેલા છ તાલુકાઓમાં જનજીવનને અસર થતી પરિસ્થિતિઓ જેવી કે વીજ પુરવઠાની અવિરતતા, ધોરીમાર્ગો પર ઝાડ પડવાના બનાવો, પાક અને મકાનોને થયેલ નુકસાન, માનવ તથા પશુ મૃત્યુ, સિંચાઈ વ્યવસ્થા અને અનાજ પુરવઠો પર ચર્ચા કરવામાં આવી હતી. કલાકોની આગાહી મુજબ આગામી 2 દિવસ ભારે વરસાદની શક્યતા હોય તેની પૃષ્ઠભૂમિ પર કલેક્ટરે તમામ અધિકારીઓને મુખ્યમથકે હાજર રહેવા અને તાત્કાલિક રાહત કામગીરી માટે સજ્જ રહેવા કડક સૂચના આપી છે. અસરગ્રસ્તોને તાત્કાલિક રહેવાના સ્થળે ખસેડવાની તૈયારી અંતર્ગત એકલવ્ય મોડેલ સ્કૂલોને શેલ્ટર રૂપે તૈયાર રાખવામાં આવવાની સૂચના પણ આપવામાં આવી છે. માનવ અને પશુ મૃત્યુ, મકાન ધરાશાયી અને પાક નુકસાનની ઘટનાને લઈને સંબંધિત વિભાગોને તાત્કાલિક સર્વે હાથ ધરી સહાય કામગીરી શરૂ કરવા જણાવ્યું છે. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, છોટાઉદેપુરના પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર સહિત તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બોડેલીના પ્રાંત અધિકારી, જિલ્લા મામલતદારો અને તાલુકા વિકાસ અધિકારીઓ ઓનલાઈન રીતે જોડાયા હતા.